સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી ખાદી સંસ્થા દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. ભૂતિયા કારીગરો ઊભા કરી કૌભાંડ આચરવામાં આવ્યા હોવાના આક્ષેપો. ભોગ બનનાર પરિવાર સિટી પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી આવ્યો. ભોગ બનનાર પરિવારજનોના નામના બેંકોમાં બારોબાર ખાતા ખોલાવી નાખવામાં આવ્યા અને ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડ દ્વારા નાણાં પણ જેમાં જમા કરવામાં આવ્યા. એટીએમ મારફતે રૂપિયા ઉપાડી પણ લેવામાં આવ્યા. જે કામદારોએ ખાદી સંસ્થા ટ્રસ્ટમાં કામ જ નથી કર્યું તેવા કારીગરોના ખાતામાં રૂપિયા જમા થયા હોવાનું પણ સામે આવ્યું છે.
હું ધામેલ દિનેશભાઈ મોહનભાઈ, ગામ શેખપર, હાલમાં રહું છું મોરૈયા. પણ આ સંસ્થામાં અમારે પૈસાની લેવડ દેવડ કોઈ થતી હતી, હવે અમને તો કોઈ ખબર જ નથી. પણ આ તો અમે તપાસ કરી, અમે ખાતા ખોલાવવા ગયા ચાંગોદર બેંકમાં, તો એ લોકોએ એમ કીધું કે ભાઈ તમારા ખાતા ચાલુ છે. પણ અમે કીધું ભાઈ અમે ખાતા ખોલાયા જ નથી. તો કે તમારા ખાતા ચાલુ છે. એટલે અમે આયા સુરેન્દ્રનગર આવ્યા. સુરેન્દ્રનગર આવી અને અમે બેંક ઓફ બરોડામાં તપાસ કરી, તો આધાર કાર્ડ કે તમારું હોય તો લાવો. એટલે આધાર કાર્ડ આપ્યા તો એમાં અમારા ખાતા બોલે છે. હવે ખાતામાં તો અમારા અમે તો કોઈ લેવડ દેવડ કરતા નથી, અમારા નામના એટીએમ બોલે છે. આ બધું એ પછી કોમ્બાડ અમે જોયું, એટલે પછી મારા મિત્ર છે નરસિંહભાઈ, પછી એમને વાત કરી. મારા ઘરના એમની હોટલમાં કામ કરે છે. એટલે ખાતું ખોલાવવા માટે અમને ખાલી એમને એમ કીધું કે તમારા વીમા ઉતારવાના છે, એટલે તમારું આધાર કાર્ડ આપો અને બે ફોટા આપો. એટલે અમારા બંને માણસના બે ફોટા અને આધાર કાર્ડ લઈ ગયા હતા અને અમને 3 ફોર્મમાં સહી કરાવરાવી હતી કે ભાઈ તમારા વીમા ઉતાર્યા છે.
દુલેરા, આજ ખાદી અને ખનીજમાં અનેક ગણો ભ્રષ્ટાચાર સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ રહ્યો છે. એવા જ એક ભોગ બનનાર બેન ગૌરીબેન દિનેશભાઈ ધામેલને આજે પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવામાં આવેલા છીએ. આજ ખાદીમાં કરોડો રૂપિયાનું કૌભાંડ, ખાદી ગુજરાત રાજ્ય ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડના સદસ્ય સચિવ ટેલર સાહેબના નેતૃત્વમાં કરોડોનું કૌભાંડ સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ રહ્યું છે. આ બાબતે અમે એક ફરિયાદ દાખલ કરવા સુરેન્દ્રનગર એ ડિવિઝન ખાતે આવેલા છીએ અને અત્યારે રજૂઆત કરી. સરકારશ્રી નરેન્દ્ર મોદી સાહેબ કરોડો રૂપિયા ગરીબોને રોજગાર માટે આપે છે, પરંતુ આવા લેભાગુ તત્વો અધિકારીઓ કરોડો રૂપિયાનું કૌભાંડ સુરેન્દ્રનગર જિલ્લામાં કરી રહ્યા છે. આ ખાદીના નામને ખોટા એવિડન્સ ઊભા કરી કોઈને ઘરની લાલચ આપે છે, કોઈને કે વીમો ઉતારીશું, કોઈને ઘર અપાવીશું, એવી લાલચ આપીને એવિડન્સ ઉઘરાવી અને ખાદીના અધિકારીઓના રાખેલા માણસો, ખાનગી માણસો આ કૌભાંડ કરી રહ્યા છે. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક ખાદી સંસ્થાઓ ડમી છે, ટ્રસ્ટીઓ પણ ડમી છે અને કારીગરો પણ ડમી છે. ભૂતિયા
બેન દિનેશભાઈ ધામેલ, ગામ શેખપર. અત્યારે હાલમાં અમે મોરૈયા રહેવી છીએ અને ધનજીભાઈ રહ્યા એમને અમારું કે ખાલી વીમો ઉતરાવવાનો એવું કહીને અમારું આધાર કાર્ડ લઈ ગયા હતા અને બે ફોટા એમ કરીને અમારું ખાતું ખોલાયું. હવે ચરખો કેવો આવે સાહેબ એ અમે જોયો નથી ક્યારેય. તો એમને એ અમારા પૈસા લઈને અને એટીએમ એમની જોડે જ છે, તો એમને એવું કે એટીએમ એમની પાસે, પણ એટીએમ કેવું એ 7 વર્ષથી અમે નથી જોયું, બધું એમની જોડે જ છે.
દર મહિને કેટલા પૈસા જમા થાય?
એ અમને કઈ ખબર નથી સાહેબ.
પૈસા જમા?
ના, જમા થતા હશે પણ આ તો એ અમને નથી ખબર. એ તમે બધું એ તમે તપાસ કરો 7 વર્ષની.